મારું નામ રમેશભાઈ બાબુલાલ પંડ્યા, રહેવાસી મૂળ મોરબી, હાલ રાજકોટ. હું છેલ્લા 32 વર્ષની અંદર આ પૂજ્ય કેશવાનંદ બાપુના શાંતિવન આશ્રમની અંદર આજે મારી સેવા બજાવું છું. તો આજનો જે દિવસ છે એને ગુરુ પૂર્ણિમા કહેવામાં આવે છે. ગુરુ પૂર્ણિમા જેને કહેવાય પૂર્ણ, ગુરુથી પૂર્ણ થવાય. ગુરુ વિના માણસ અધૂરો છે. ગુરુ વિના જ્ઞાન ન ઉપજે, ગુરુ વિના મીટે ન ભેદ, ગુરુ વિના સંશય ના મીટે, ભલે વાંચો ચારે વેદ. જ્યાં લગી સદગુરુની પ્રાપ્તિ ન થાય, સદગુરુ કાન ન ફૂંકે, ત્યાં સુધી માણસ જીવનની અંદર અધૂરો હોય છે. તો એટલા માટે થઈને આજે આ ગુરુ જે પૂર્ણિમાનો દિવસ છે એ દિવસની અંદર આજે સૌએ જે કોઈ પોતપોતાના ગુરુને ધારણ કરેલા હોય એ પોતાના ગુરુની પાસે જાય છે, ગુરુજી પાસે આશીર્વાદ માગે છે. કારણ કે આધ્યાત્મિક જે જ્ઞાન દેવાવાળા છે એ ગુરુ મહારાજ રહેલા છે. પહેલાં જન્મતા વેદ તો માતા અને પિતા ગુરુ હોય છે, ત્રીજા ગુરુ હોય છે શિક્ષક જે ભણવા જાય ત્યારે, પણ ચોથા ગુરુ જે મેઇન કહેવાય આધ્યાત્મિક, જે આધ્યાત્મિક જ્ઞાન દેવાવાળા છે એ ગુરુ મહારાજ છે. અને એ ગુરુ મહારાજ શ્રી કેશવાનંદ બાપુ આજે વર્ષોથી હું બાપુને મારા ગુરુ તરીકે માનું છું અને એમની કૃપાથી આટલા વર્ષોથી હું અહીંયા આવું છું. આજે આ શાંતિવન આશ્રમની અંદર ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. સવારે વહેલા 6 વાગે ગુરુ પૂજન હોય છે, ત્યાર પછી 7:30 વાગે ગુરુ યાગ થાય છે, સાંજે 4 વાગે સત્યનારાયણ ભગવાનની કથા થાય છે અને રાત્રિના સંતવાણીનો કાર્યક્રમ હોય છે. આ કાર્યક્રમની અંદર મોરબી સિવાય મોરબીના આજુબાજુના ગામના સર્વે લોકો પણ આ લાભ લેવા માટે અહીંયા પધારે છે. અને સવારથી સાંજ સુધીમાં જેને કહેવાય કે કોઈ ગણતરી નથી, જેના ભાગ્યમાં હોય એ લોકો અહીંયા પ્રસાદ પણ ગ્રહણ કરે છે. આજે આ ગુરુનો મહિમા છે. આવા પવિત્ર દિવસની અંદર શક્ય હોય તો જ્યાં જ્યાં પોતપોતાના ગુરુ હોય ત્યાં પોતાના ગુરુ પાસે જઈ આજે આશીર્વાદ મેળવવા પડે, ગુરુની પૂજા કરવી પડે અને ગુરુ કૃપા મેળવવી પડે, એવો મારો આદેશ છે.